નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 7 વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો ભાગ નંબર 5નો પાઠ નંબર 14 રે પંખીડા સુખથી ચણજોની વાત કરવાના છીએ. તો જોઈએ આપણે સ્વાધ્યાયન પોથીનો ભાગ નંબર 5 વિષય ગુજરાતી ધોરણ 7 પાઠ નંબર 14. તો પ્રશ્ન પહેલો છે, ઉદાહરણ મુજબ આપેલ કોષ્ટકમાંથી જોડી બનાવી શબ્દ લખો. ઉદાહરણ છે પંખીડા તો પક્ષી. તો અહીંયા આ રીતના આપણે કોષ્ટકમાંથી આપણે શબ્દ ગોતવાના છે અને આપણે બાજુમાં લખવાના છે. તો હાનિ એટલે નુકસાન, હાથ એટલે હસ્ત, સામ્ય એટલે સરખું, ક્ષેમ એટલે કુશળ, બગીચો એટલે ઉપવન, પાણો એટલે પથ્થર, શરીર એટલે પંડ, સર્વ એટલે બધાય. તો આ કોષ્ટકમાંથી તમારે સમાનાર્થી શબ્દ શોધીને લખવાના છે. ત્યાર પછી પ્રશ્ન 2, આપેલી પંક્તિઓમાં વિરામચિહ્નો ઉમેરી પંક્તિઓ ફરીથી લખો. નાના કોદી તમ શરીરને કંઈ હાભ કરું હું. તો નાના કોદી તમ શરીરને કંઈ હાનિ કરું હું. રે રે તોયે કુદરતી મળી ટેવ જીહવા જનોથી. તો રે રે તોય કુદરતી મળી ટેવ જીહવા જનોથી. ત્યાર પછીના ત્રીજો અને ચોથો છે. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. વિડીયોને ખાસ લાઇક કરવાનો, શેર કરવાનો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે. આ ઉપરાંત મિત્રો, આ પાઠની પીડીએફ મેળવવા માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશનની લિંક આપી છે. તે એપ્લિકેશન ડાઉનલોડ કરો, તદ્દન ફ્રીમાં છે અને આ પાઠની પીડીએફ મેળવી શકો છો. આગળ જોઈએ પ્રશ્ન. પ્રશ્ન 3, આપેલી પંક્તિમાંથી તમારા શબ્દમાં વાક્ય બનાવો. પહેલું, દુઃખી છું કે કુદરત તણા સામ્યનું એકેય ત્યાગી. કુદરતમાં રહેલા એકતાનો ભાવ ત્યજીને લોકો તમારા પર નિર્દયતા આચરે તેનાથી હું દુઃખી છું. બીજું, જો ઉડો તો જરૂર ડર છો ક્રૂર હો હસ્તનો હા. જો ઉડી જાઓ છો તો કોઈ નિર્દય હાથનો ડર જરૂરથી છે. ત્યાર પછી ત્રીજું, ખુલ્લું મારું મારું ઉપવન સદા પંખીડા સર્વને. મારું ઉપવન બધા પંખીઓ માટે કાયમ ખુલ્લું છે. ચોથું, પાસે ચરતી હતી આ ગાય તેવો જ હું છું. તમારી આસપાસ ચરતા અન્ય પ્રાણીઓ જેવો જ હું છું.
ત્યાર પછી પ્રશ્ન 4, જોડકા જોડો. તો અ અને બ. મારું એટલે મારું, બીજો એટલે ડરવું, પાણો એટલે પથ્થર, સામ્ય એટલે સરખું, ઉપવન એટલે બગીચો. આ રીતના તમારે જોડકા જોડવાના છે. ત્યાર પછી પ્રશ્ન 5, ખરા વાક્ય સામે કુહુ અને ખોટા વાક્ય સામે કાકા લખો. તો પેલું છે પંખીડાઓ નિરાશાથી જાણે છે, તો ખોટું વાક્ય છે એટલે કાકા. બીજું, કવિએ પોતાને પંખી જેવા કહ્યા છે, તો કુહુ. ત્રીજું, ઉપવન બધા માટે ખુલ્લો છે, તો કુહુ. ચોથું, નિર્દય માણસો પંખી પર સત્તા ભોગવે છે, કુહુ. પાંચમું, કુદરતે સૌ પશુ પક્ષીઓ સુખ શાંતિથી રહે એવી વ્યવસ્થા કરી છે, તો કુહુ. તો પેલું એક વાક્ય ખોટું છે, બાકી બધા સાચા છે એટલે કુહુ. પ્રશ્ન 6, પ્રશ્નના જવાબ લખો. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. આ ઉપરાંત મિત્રો, આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશન લિંક આપી છે, તે એપ્લિકેશન ડાઉનલોડ કરી આ પાઠની પીડીએફ મેળવી શકો છો. તદ્દન ફ્રીમાં એપ્લિકેશન છે. પ્રશ્ન 6, નીચેના પ્રશ્નનો જવાબ લખો. એમાં પહેલું, પંખી પર માણસોની સત્તા હોય એવું શા માટે લાગે છે? પંખી પર માણસોની સત્તા હોય એવું એ માટે લાગે છે કે માણસો પંખીઓને પિંજરામાં બંધ કરે છે, તેમના માળા તોડી નાખે છે અને પોતાની મરજી મુજબ તેમને પાળે છે. પંખીઓ સ્વતંત્ર હોવા છતાં માણસો તેમની સ્વતંત્રતા છીનવી લે છે, તેથી પંખી પર માણસોની સત્તા હોય એવું લાગે છે. બીજું, પક્ષીઓને માણસથી ન ડરવા માટે કાવ્યમાં આવેલી પંક્તિઓ શોધીને લખો. તો પાસે જેવી ચરતી હતી આ ગાય તેવો જ હું છું, નાના કોદીતમ શરીરને કંઈ હાનિ નહીં કરું. ત્યાર પછી ત્રીજું, તમે પક્ષીઓ માટે કેવા કેવા કાર્ય કરો છો? હું દરરોજ પક્ષીઓ માટે ચણ નાખું છું અને તેના માટે કુંડામાં પાણી રેડું છું. પ્રશ્ન 7, જો તમે પંખી હો તો 7-8 વાક્યોમાં વર્ણન લખો. જો હું પંખી હોત તો આકાશમાં મુક્તપણે ઉડું, નીલા આકાશમાં પાંખો ફેલાવીને દૂર દૂર સુધી ફરું, વૃક્ષોના શિખરો પર બેસીને મીઠા સૂર ગાઉં, નદીઓ, પર્વતો અને ખેતરો ઉપરથી ઉડીને કુદરતની સુંદરતા નિહાળું, ક્યાંય બંધન ન હોય એવી સ્વતંત્રતા અનુભવું, થાક લાગતા વૃક્ષની ડાળી પર આરામ કરું, સવારની તાજી હવામાં ઉડાન ભરીને મને ખૂબ ગમે છે, પંખી બનીને જીવનનો આનંદ માણું.
શબ્દકોશના ક્રમમાં ગોઠવો, પ્રશ્ન 8 છે. એમાં પહેલું કોયલ, કબૂતર, કાગડો, કુંદન, તો એનો ક્રમ થશે કબૂતર, કાગડો, કુંદન ને કોયલ. બીજું છે જલેબી, ક્ષમા, યજ્ઞ અને જ્ઞાન, તો એનો ક્રમ થશે ક્ષમા, જલેબી, જ્ઞાન અને યજ્ઞ. ત્યાર પછી સસલું, સાલ, ષટકોણ, સંગીત, તો ષટકોણ, સંગીત, સસલું, સાલ. ચોથું ક્ષત્રિ, ત્રિશૂળ, કિરણ, બુલબુલ, તો એનો ક્રમ થશે કિરણ, છત્રી, ત્રિશૂળ, બુલબુલ. રૂમાલ, ઋતુ, આગ, રંગ, તો આગ, ઋતુ, રંગ, રૂમાલ, આ રીતનો ક્રમ થશે. ત્યાર પછી પ્રશ્ન 9, આપેલા ચિત્રનું વર્ણન કરો. તો આ રીતનું સરસ મજાનું ચિત્ર આપ્યું છે, તમે આ ચિત્ર જોઈ શકો છો. અહીંયા કેવું ચિત્ર છે, આ ચિત્ર જોઈ અને આપણે એનું વર્ણન લખવાનું છે. અહીંયા વર્ણન છે, આ રીતનું વર્ણન છે. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય અને આ રીતના તમારે પીપીટીના સ્વરૂપમાં જો આ વિડીયો સ્વાધ્યાયન પોથીના જોવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ખાસ આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. અને બીજું કે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આ પાઠની પીડીએફ માટેની લિંક આપી છે આપણી શાળા શિક્ષક એપ્લિકેશનની. તો શાળા શિક્ષક એપ્લિકેશન તદ્દન ફ્રીમાં છે, તે ડાઉનલોડ કરી આ પાઠની પીડીએફ મેળવી શકો છો. આ ચિત્રમાં પ્રકૃતિનું સુંદર અને શાંત દ્રશ્ય બતાવવામાં આવ્યું છે. ચિત્રની મધ્યમાં એક નાનું તળાવ છે, જેમાં ચાર બતકો તરી રહ્યા છે. એક નાની છોકરી તળાવ પાસે ઊભી રહીને પક્ષીઓને જોઈ રહી છે. ચિત્રમાં ડાબી બાજુ એક મોટું ઘટાદાર વૃક્ષ છે અને જમણી બાજુ વૃક્ષની એક ડાળી પર પક્ષીનો માળો છે, જેમાં ત્રણ ઈંડા દેખાય છે. આકાશમાં અને તળાવની આસપાસ વિવિધ પ્રકારના પક્ષીઓ જેવા કે બગલા, ચકલી, બતક જોવા મળે છે. એક પક્ષી પાંખો ફેલાવીને પથ્થર પર બેઠો છે, જ્યારે બીજા પક્ષીઓ આકાશમાં ઉડી રહ્યા છે. તળાવના કિનારે લાકડાના મોટા મોટા ટુકડા પડ્યા છે અને આસપાસ લીલું ઘાસ છે, નાની ઝાડીઓ છે. આખું ચિત્ર જીવંત અને રંગબેરંગી છે, જે કુદરત પ્રત્યે પ્રેમ દર્શાવે છે. તો મિત્રો, આ તો આપણું ધોરણ 7 વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.